આયર્ન લેડી ઇન્દિરા ગાંધીએ ઓગણીસો એકોતેરમાં પાકિસ્તાનના બે ટુકડા કર્યા, જેને લીધે ઇન્દિરા ગાંધીની લોકપ્રિયતા સાતમા આસમાને ભારતમાં પહોંચી ગઈ. પરંતુ યુદ્ધ પછી દેશની અંદર ઘણી બધી પ્રાથમિક સમસ્યાઓ ઊભી થઈ અને પ્રાથમિક સમસ્યાનો સામનો કરવામાં ઇન્દિરા ગાંધી ફેલ ગયા હતા. છતાં પણ ઓગણીસો એકોતેરમાં સાતમી સંસદીય ચૂંટણીની અંદર રાયબરેલી બેઠક પરથી ઇન્દિરા ગાંધી વર્સેસ રાજનારાયણની ચૂંટણી થઈ હતી અને એ ચૂંટણીમાં ઇન્દિરા ગાંધી જીતી ગયા. બસ ત્યાં જ સમસ્યા ઊભી થઈ. આ સમસ્યાઓ એવી હતી કે રાજનારાયણે આક્ષેપ કર્યો ઇન્દિરા ગાંધી પર કે તેણે સરકારી મિશનરીનો ઉપયોગ કરી અને ચૂંટણીની અંદર સંવિધાનની હત્યા કરી અને ચૂંટણી ઇન્દિરાજી જીત્યા છે. બસ રાજનારાયણના મુખ્ય બે આરોપ હતા અને એ આરોપની અંદર સરકારી અધિકારી યશપાલ કપૂરે ઇન્દિરા ગાંધીના ચૂંટણી પ્રચારનું કાર્ય કર્યું હતું અને બીજો આરોપ એ હતો કે ઉત્તર પ્રદેશ સરકારના કર્મચારીઓને ચૂંટણી સભાઓ માટે કામ કરવામાં જોડી દીધા હતા, જે ચૂંટણીની આચાર સંહિતાનો ભંગ હતો. આમ રાજનારાયણે અલ્હાબાદ હાઈકોર્ટની અંદર ઇન્દિરા વર્સિસ કેસ કર્યો અને જેને લીધે એ કેસ બારમી જૂન ઓગણીસો પંચોતેરના દિવસે અલ્હાબાદ હાઈકોર્ટના મુખ્ય જજ જગમોહનલાલ સિંહાએ ઇન્દિરા ગાંધીની ચૂંટણી અમાન્ય જાહેર કરી. ઇન્દિરા ગાંધીને છ વર્ષ માટે ચૂંટણી લડવા અયોગ્ય જાહેર કર્યા. વિપક્ષે ઇન્દિરા ગાંધીના રાજીનામાની માંગ કરી. જયપ્રકાશ નારાયણ અને મોરારજી દેસાઈની આગેવાની હેઠળ અમદાવાદ, પટના, દિલ્હી વગેરે સ્થળોએ સંપૂર્ણ ક્રાંતિના આંદોલનનો પ્રારંભ થયો. વિપક્ષ સબળ બનવા લાગ્યો, વિપક્ષનું દબાણ વધવા લાગ્યું. પરિણામે પચીસમી જૂન ઓગણીસો પંચોતેરના દિવસે ઇન્દિરા ગાંધીના સલાહકાર સિદ્ધાર્થ શંકર રેએ કટોકટીનો અમલ કરવાની ભલામણ કરી. રાત્રે અગિયાર ત્રીસ વાગ્યે ઇન્દિરાબેન ગાંધી કહેવાતા આયર્ન લેડી રાષ્ટ્રપતિ ફખરુદ્દીન અલી અહમદ પાસે કટોકટીની ફાઇલ પર હસ્તાક્ષર કરાવ્યા. રાત્રે બાર વાગે આકાશવાણી એટલે કે ઓલ india રેડિયો પરથી ઇન્દિરા ગાંધીએ રાષ્ટ્રીય ભાષણ આપી અને કટોકટી જાહેર કરી અને આપણા સ્વતંત્ર ભારતના ઇતિહાસની અંદર કાળા દિવસનું આલેખન કર્યું. રાત્રે ચાર વાગે જયપ્રકાશ નારાયણ, મોરારજી દેસાઈ, અટલ બિહારી વાજપેયી, લાલકૃષ્ણ અડવાણી, ચૌધરી ચરણસિંહ જેવા પ્રથમ હરોળના તમામ નેતાઓની સમગ્ર ભારતમાંથી ધરપકડ કરી. એટલું જ નહીં, બીજી અને ત્રીજી હરોળના નેતાઓ લગભગ એક લાખની ધરપકડ કરી અને તિહાર જેલની અંદર મોકલી દીધા. આ કટોકટીને લીધે પ્રેસ અને મીડિયા પર સેન્સરશીપ લગાવવામાં આવી, એટલે સરકારને પૂછ્યા વગર કાંઈ પણ છાપી શકાય નહીં. મૂળભૂત હકો પર પ્રતિબંધ લગાવાયો. જનતા ન્યાયાલયમાં સરકાર વિરુદ્ધ જઈ શકે નહીં, સરકાર ગમે તે વ્યક્તિની ધરપકડ કરી શકે. આમ પચીસમી જૂન ઓગણીસો પંચોતેરનો દિવસ ભારતના ઇતિહાસનો કાળો દિવસ હતો. પચીસમી જૂન ઓગણીસો પંચોતેરથી એકવીસમી માર્ચ ઓગણીસો સિત્તોતેર સુધીના એકવીસ મહિનાના કોંગ્રેસના જુલ્મ લગભગ મુઘલો કરતા પણ ખતરનાક હતા. લોકોએ પારાવાર યાતનાઓ ભોગવી છે. કદાચ તમારા વડીલોને યાદ હોય તો તમે પૂછી જોજો છતાંય આપણા રાહુલ બાબા સંવિધાનના રક્ષણ કરવાના બણગા ફૂંકે છે. તમે વિચાર તો કરો, જેના દાદા કે દાદી એ સંવિધાનની હત્યા કરી હોય એ જ સંવિધાનના રક્ષણની કરવાની વાર્તા કરે છે, તો શું રાહુલ બાબા ભારતના લોકોને મૂર્ખ સમજે છે? એટલે જ કદાચ ત્રણ ત્રણ ચૂંટણીની અંદર હજી રાહુલ બાબાની નવ્વાણું સીટ જ પહોંચી હોય એ શક્ય છે.